ચલો બાળકો, સરસ મજાનું ગુલાબ કર દો. સરસ. તો આજે હે ને તમારે બધાએ પોતપોતાના પપ્પાનું નામ બોલવાનું. સમજણ પડી બધાના? સરસ, વેરી ગુડ. બોલો નિશાંત.
ઉમેશજી, પિન્ટુજી,
સરસ, વેરી ગુડ. બોલો ટાપુ.
દિલીપજી,
દિલીપજી, સરસ. સાનું આવો બેટા, અહીંયા આવો. બોલો, તમારા પપ્પાનું નામ હું? પપ્પા નહીં, રમેશજી. હા, જાઓ, જતા રહો. બોલો.
રમેશજી,
રમેશજી, સરસ. આવો છાયા. બોલો, તમારા પપ્પાનું નામ?
એકોતર,
નિકુલજી, સરસ. આવો ચારુ. બોલો, તમારા પપ્પાનું નામ?
વિપુલજી,
વિપુલજી, સરસ. આવો. બોલો, તમારા પપ્પાનું નામ?
દશરથજી,
દશરથજી, સરસ. આવો.
જીગરજી,
જીગરજી, સરસ. આવો. બોલો.
વિજયભાઈ,
વિજયભાઈ, વેરી ગુડ.
દિનેશભાઈ,
જિજ્ઞેશભાઈ, સરસ. આવો શિવમ. બોલો, તમારા પપ્પાનું નામ? કંપતજી, સરસ, વેરી ગુડ. તો જતા રહો બેટા. આવો. બોલો ચારુ, તમારા પપ્પાનું નામ?
કાર્તિકભાઈ,
આશિકભાઈ, સરસ. આવો આયુષ. બોલો, તમારા પપ્પાનું નામ? જીતેન્દ્રજી. આવો.
સંજયભાઈ પટેલ.
સંજયભાઈ પટેલ. આવો વેદુ. બોલો, તમારા પપ્પાનું નામ? રંજીતજી, સરસ, વેરી ગુડ.